રક્ષાબંધન કયા દિવસે ઉજવવામાં આવશે? જાણો ભદ્રાકાળની તારીખ, સમય અને શુભ સમય. રક્ષાબંધન એ ભાઈ બહેન વચ્ચેના અતૂટ બંધનનો તહેવાર છે. આ તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધીને તેમના ભાઈની રક્ષા કરવાનું વચન આપે છે અને ભાઈઓ પણ તેમની બહેનોની રક્ષા અને જીવનભર તેમને ટેકો આપવાનું વચન આપે છે. રક્ષાબંધન માત્ર એક તહેવાર નથી, તે ભાઈ બહેન વચ્ચેના સંબંધોને મજબૂત કરવાનો એક સુંદર માર્ગ પણ છે. આ તહેવાર માત્ર ભાઈ બહેન વચ્ચે જ નહીં, પરંતુ સગા સંબંધીઓ, મિત્રો અને સમાજના લોકો વચ્ચે પણ પ્રેમ અને ભાઈચારાનું પ્રતીક છે. આ વર્ષે આ તહેવાર 19 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે લોકો એકબીજાને રાખડી બાંધીને અને મીઠાઈ ખવડાવીને પોતાની ખુશી વ્યક્ત કરે છે. રક્ષાબંધનનો તહેવાર આપણને શીખવે છે કે આપણે હંમેશા આપણા ભાઈઓ, બહેનો અને પરિવારના સભ્યોની રક્ષા કરવી જોઈએ. હિન્દુ કેલેન્ડર અનુસાર તે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવશે. રાખડી બાંધવા સાથે જોડાયેલી એક ખાસ વાત બહુ ઓછા લોકો જાણે છે કે ભદ્રાકાળમાં રાખડી ન બાંધવી જોઈએ. શાસ્ત્રો અને મુહૂર્ત શાસ્ત્રોમાં ભાદ્રકાળને અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો આ વિડીયોમાં જાણીએ કે આ વર્ષે ક્યારે ઉજવવામાં આવશે અને આપણે એ પણ જાણીશું કે ભદ્રકાળ ક્યારે સમાપ્ત થઈ રહ્યો છે અને રાખડી બાંધવાનો શુભ સમય કયો છે. હિન્દુ કેલેન્ડર અનુસાર રક્ષાબંધન તિથિ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવશે. પરંતુ જો આપણે ગ્રેગોરિયન કેલેન્ડરની વાત કરીએ તો આ વર્ષે રક્ષાબંધન 19 ઓગસ્ટ 2024ના રોજ ઉજવવામાં આવશે. હિન્દુ કેલેન્ડર મુજબ શુક્લ પક્ષની પૂર્ણિમા 19 ઓગસ્ટ સવારે 3:04 કલાકે શરૂ થશે. તેની પૂર્ણતા વિશે વાત કરીએ તો તે 19 ઓગસ્ટે મધ્યરાત્રિ 11:55 વાગ્યે સમાપ્ત થશે અને શ્રાવણ પૂર્ણિમા તિથિનો પ્રારંભ 19 ઓગસ્ટ 2024 સવારે 3:04 વાગ્યે છે. તેમજ શ્રાવણ પૂર્ણિમા તિથિ સમાપ્ત 19 ઓગસ્ટ 2024 મધ્યરાત્રિએ 11:55 વાગ્યે છે. તેથી રાખડી બાંધવાનો શુભ સમય શું છે તે પણ તમને જણાવી દઉં કે હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી 9:07 સુધીનો રહેશે.
એકંદરે શુભ સમય 7 કલાક અને 37 મિનિટનો રહેશે. તેથી દરેક બહેનોએ પોતાના ભાઈને રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30 વાગ્યા પછીથી રાત્રે 9:07 સુધીનો રહેશે. ભદ્રાકાળ દરમિયાન રાખડી બાંધવામાં આવતી નથી. માન્યતાઓ અનુસાર આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી, જેમાં રાખડી બાંધવાનો પણ સમાવેશ થાય છે. ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી ભાઈ બહેનના સંબંધમાં તણાવ આવે છે અને તેમની ઈચ્છાઓ પણ પૂર્ણ થતી નથી. તેથી રક્ષાબંધનનું પવિત્ર કાર્ય ફક્ત શુભ સમયે જ કરવું જોઈએ. આ જ કારણ છે કે લોકો રાખડી બાંધતી વખતે ભદ્રાકાળનું ધ્યાન રાખે છે અને માત્ર શુભ સમયે જ રાખડી બાંધે છે. જાણો ભદ્રા એટલે શું? ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર ભદ્રા શનિદેવની બહેન અને ભગવાન સૂર્ય અને માતા છાયાનું સંતાન છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રાનો જન્મ રાક્ષસોના નાશ કરવા માટે થયો હતો. જ્યારે ભદ્રાનો જન્મ થયો, જન્મ લીધા પછી તરત જ તેણી આખા બ્રહ્માંડને પોતાનો વાસણ બનાવવાનું શરૂ કર્યું. આ રીતે જ્યાં પણ શુભ કાર્ય, યજ્ઞ અને અનુષ્ઠાન કરવામાં આવે છે ત્યાં ભદ્રાને કારણે પરેશાનીઓ થવા લાગે છે. આ જ કારણથી જ્યારે ભદ્રા હોય છે ત્યારે કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભદ્રા અને 11 કારણોમાં સાતમા કારણ એટલે કે વિષ્ટિકરણમાં સ્થાન મળ્યું છે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ ભદ્રા ત્રણ લોકમાં રહે છે, અર્થાત ભદ્રા સ્વર્ગ, પાતાળ અને પૃથ્વીમાં રહે છે. જ્યારે ચંદ્ર કર્ક, સિંહ અને કુંભ અને મીન રાશિમાં હોય છે, પછી ભદ્રા પૃથ્વી પર રહે છે. જ્યારે ભદ્રા પૃથ્વીલોકમાં રહે છે ત્યારે ભદ્રાનું મુખ આગળની તરફ હોય છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. ભદ્રામાં કરવામાં આવેલ કોઈ પણ શુભ કાર્ય ક્યારેય સફળ થતું નથી. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત 19 ઓક્ટોબર ભદ્રા સવારથી બપોર સુધી રહેશે. ભદ્રાકાળનો સમય સવારે 9:05થી સવારે 10:53 સુધી ભદ્રા પૂંછડીનો સમય રહેશે. સવારે 10 વાગ્યે 53 મિનિટથી બપોરે 12:37 સુધી ભદ્રા મુખનો સમય રહેશે અને બપોરે 1:30 પર ભદ્રા સમાપ્ત થશે. આ દિવસે બપોરે 1:30 પછી રક્ષાબંધનની ઉજવણી કરી શકાય છે. જે બહેનોએ રાત્રે રાખડી બાંધી હોય તેઓએ રાત્રે 12 વાગતા પહેલાં રાખડી બાંધી લેવી જોઈએ. જો તમારે કોઈ કારણોસર બહાર જવું પડે અથવા તમારા ભાઈ દૂર રહેતા હોય તો 19 ઓગસ્ટના રોજ સવારે 9:53 પહેલાં રાખડી બાંધી શકો છો, કારણ કે આ પછી ભદ્રપદ પ્રતિપાદા તિથિ શરૂ થશે. રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત ફરીથી જણાવી દઈએ. રક્ષાબંધનના દિવસે બપોરે 1:30થી લઈને રાત્રે 9:08 સુધી રાખડી બાંધવાનો શ્રેષ્ઠ અને શુભ મુહૂર્ત છે. રક્ષાબંધનના દિવસે પૂજા પદ્ધતિ. રક્ષાબંધનના શુભ મુહૂર્ત પર સ્થાન ગ્રહણ કર્યા પછી પૂજાની થાળીમાં રોલી ચંદનનો શણગાર કરો. થાળીમાં રાખડી, મીઠાઈઓ અને ફૂલ રાખો. હવે તે થાળીમાં ઘીનો દીવો પ્રગટાવો અને પૂજા સ્થાન પર રાખ્યા પછી સૌપ્રથમ બધા દેવી દેવતાઓને યાદ કરો. પછી તમારા ભાઈને આસન પર બેસાડો, માથે તિલક કરો અને જમણા હાથ પર રાખડી બાંધો. હવે તેની આરતી કરો અને તેના દીર્ઘાયુની પ્રાર્થના કરો. મિત્રો, તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો. પસંદ આવી હોય તો લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્ર અને સંબંધીઓ સાથે શેર જરૂર કરજો, જેથી તેઓને પણ શુભ મુહૂર્તની જાણ થાય. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક આવી જ નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.